વડોદરા શહેરના કેવડા બાગ સ્થિત બેઠક મંદિર ખાતે નંદ મહોત્સવ, માર્કંડેય પૂજન, કેસર સ્નાનના ત્રિવેણી સંગમ રૂપે પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રીના જન્મોત્સવ ભક્તિસભર ઉજવાયો, વૈષ્ણવોનું કીડિયારું ઉમટ્યું. બેઠક મંદિર ખાતે સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અંબાજી કાંકરોલી નરેશ પૂજ્ય બાદ પાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ, શ્રી પરમ પૂજ્ય શ્રી અશોક વહુજી લાલન, પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી, અનેકવિધ વલ્લભ કુલ વૈષ્ણવાચાર્ય શ્રીઓની મંગલમય ઉપસ્થિતિમાં પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રીના જન્મોત્સવ નિમિત્તે સુવર્ણ પલ્લામાં પ્રભુને ઝુલાવીને નંદ મહોત્સવ ગોકુલમય વાતાવરણ પૂજ્ય શ્રીનું વિદ્વાન બ્રાહ્મણો દ્વારા ધાર્મિક વૈદિક મંત્રોચ્ચાર સાથે માર્કંડેય પૂજન, યમુના જળમાં કેસર ઢોળી સ્નાન કરાવવું, શામળા કેસર સ્નાનના ત્રિવેણી સંગમ રૂપે દેશ વિદેશ, શહેર, જિલ્લા, ગ્રામીણ વિસ્તારમાંથી ખૂબ વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવો પૂજ્યશ્રીને મંગલ વધાઈ આપવા માટે અને પ્રભુના અલૌકિક મનોરંથન મનોરથ દર્શન કરીને ભાવુક બન્યા. કીર્તનકારોએ કીર્તનોની ભારે રમઝટ બોલાવી બેઠક મંદિર કાંકરોલી ધામમાં ફેરવાયું હતું. મહિલાઓ ધોળપદના ગાન દ્વારા મંગલ વધાઈ સાથે ગરબે ઘૂમી ઝૂમી ઉઠી હતી. પૂજ્ય શ્રીને ચરણ સ્પર્શ કરવા અને કેસર સ્નાન કરવા માટે ખૂબ લાંબી કતારો જામી હતી. મંગલ વધાઈ આપવા આવેલા વૈષ્ણવોને તૃતીય પીઠ પૂજ્ય શ્રીઓએ શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. આ પ્રસંગે શ્રી વલ્લભ દિગ્વિજય વર્ષા વલ્લભ પુષ્પ એક યદુનાથ મહાપ્રભુએ પુસ્તકનું વિમોચન પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના કરકમલો દ્વારા કરવામાં આવ્યું હતું.
પૂર્વ આયોજન ચિરંજીવ વેદાંત બાવાના જન્મદિવસના નિમિત્તે માર્કંડેય પૂજા અને વિશેષ રૂપે સાંજે સંધ્યા આરતીમાં ગોચારણનો એક વિશિષ્ટ મનોરથ ખૂબ સુંદર રીતે આયોજિત કરવામાં આવ્યો છે. સનાતન ધર્મની પરંપરા એક વસ્તુને સ્પષ્ટ માને છે કે જીવનનો એક દિવસ ઓછો થાય એનો આનંદ માણવો જોઈએ, કારણ કે જીવન જીવવું એ પણ કલા છે અને અંતિમ ચરણમાં જીવનને લઈ જવું એ પણ એક કલા છે. એ વાત આપણી સનાતન સંસ્કૃતિ શીખવાડે છે. તો વિશેષ રૂપે ચિરંજીવ વેદાંત બાબાના જન્મદિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભાશીર્વાદ પાઠવું અને સનાતન ધર્મની, પુષ્ટિ સંપ્રદાયની અને વૈષ્ણવ સૃષ્ટિની સેવાની સાથે સાથે પ્રભુ શ્રી દ્વારિકાધીશની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરીને એમની સેવા કરતો થાય એ જ પ્રભુના ચરણોમાં અભ્યર્થના.
આજે બહુ જ આનંદનો અવસર છે. શ્રી દ્વારકાધીશ પ્રભુ યુગલ સ્વરૂપ બિરાજે છે શ્રી બેઠક મંદિરમાં અને એમની ચરણની આજે પાવન નિશ્રામાં મારા જ્યેષ્ઠ ભ્રાતા પૂજ્ય વેદાંત કુમારજીનો આજે જન્મદિવસ છે. મોટા મોટા દેશોના વડાપ્રધાન બી બદલાતા હોય તો એ લોકોને બી ટ્રાન્સફોર્મેશનની ઓફિસ હોય છે. એવી જ રીતે પહેલાંની પેઢીની એથિક્સ, મોરાલિટી, એ લોકોના ઉસૂલ, એ લોકોની ભાવનાઓ અને યંગ જનરેશન જે છે એ લોકોની વિચારધારા, એ લોકોની માન્યતાઓ, એ લોકોના ભાવને સમન્વયાત્મક રૂપથી શ્રી પ્રભુના ચરણમાં અને ગુરુના ચરણમાં સમર્પિત થાય એવી રીતે અથાગ પરિશ્રમ કરનારા મારા જ્યેષ્ઠ ભ્રાતા પૂજ્ય વેદાંત વેદાંત કુમારજી જ્યારે આજે મંગલ જન્મદિવસ ઉજવી રહ્યા છે બેઠક મંદિર ખાતે, ગામે ગામથી આવેલા વૈષ્ણવ એમની પ્રેમને લાગણી એમના ચરણોમાં સમર્પિત કરી રહ્યા છે. હું શ્રી પ્રભુને એવી જ વિનંતી કરું છું કે એવું જ પ્રેમ અને સૌહાર્દ આ વૈષ્ણવ સૃષ્ટિ અને પૂજ્ય દાદાભાઈમાં બન્યું રહે અને એવી જ રીતે પ્રયત્નશીલ રહીને શ્રી વલ્લભકુલનો આ ગૌરવશાળી જે પટ છે એ આગળથી આગળ વિશ્વ પટલ પર લઈ જાય એવી જ મારી શુભકામના અને શુભેચ્છા એમને આપું છું.